ભારે કરી, ભારે કરી. રાકત ગયા છે સુરત ને એને મને વાડીનું ધ્યાન રાખવાનું કીધું છે ને પાકિસ્તાન ને ભારતની લડાઈ થઈ છે. હવે મારે શું કરવું? ભારે કરી, ભારે કરી. વાડી ગઈ તેલ લેવા. હવે મારે જવું છે ભારત ને પાકિસ્તાનની લડાઈ કરવા. હું તૈયાર થઈ જાઉં. થઈ ગયા છે તૈયાર. હવે કરવાનું છે પાકિસ્તાન યુદ્ધ. બોલો ભારત માતા કી જય.
એ જયદીપ, આમ જો, આમ જો, રાકા દાદાનો માણા હાલો હાલો આવે છે જો.
ક્યાં?
હા, એ તો રાકા દાદાનો માણસ જ છે.
મામા ને તે
પાકિસ્તાન યુદ્ધ કરવા જવું છે. પાકિસ્તાન લડાઈ કરવા છે.
એ ભાઈ, એ મગન, મગન, એ મગન, ક્યાં જાશો?
પાકિસ્તાન યુદ્ધ કરવા.
આ બધું આ બંદૂક બંદૂક લઈને ક્યાં ભાગ્યો?
પાકિસ્તાન યુદ્ધ કરવા છે. પાકિસ્તાન આપણે ભારત માટે બહુ
મગન મુજે રાકા દાદા છે નહીં, સુરત ગયેલા છે, આવશે તો ગોત છે.
એ ગયું માય બધું રાકતદાન વાડી બાડી બધું મૂકી દીધું મેં. હવે મારે પાકિસ્તાન હવે યુદ્ધ કરવા છે. આપણે પાકિસ્તાન ઉપર ભારત માટે આપણે પાકિસ્તાનને કેટલું ઓલું કર્યું. હવે તો દારૂ પાનું ઉપાડી જવાના છે પાકિસ્તાન વાળાને.
હા, કરે છે ને. હાલે લે, ગાંડો થઈ ગયો.
ઉપાડી ક્યાં ગયા છે પાકિસ્તાન વાળા? બી ગયા ભારત થી? ના ખબર હતી કે આલા વયા જશે. બી ગયા સાલા. હવે કોઈ દેખાતું કેમ નહીં યુદ્ધ કરવા માટે? બી ગયા છે. હા વાળા બી કણા તમે કોઈ નથી દેખાતું હવે. આ અહીંયા કોણ છે? ઈજા તું છે?
चल चल उतर चल, वो तो इंडिया वाला है। चल जल्दी उतर, जल्दी उतर, जल्दी उतर, जल्दी उतर।
ઉતર નીચે, ઉતર નીચે. કોઈ આગળ ન આવતા, કોઈ આગળ ન આવતા, કોઈ આગળ ન આવતા. ઉતાર ઉતાર. કોઈ આગળ ન આવતા. ધન્ય ઉપાડી ગયો, ધન્ય ઉપાડી ગયો, ઉપાડી ગયો. બે એમને 5 500 પડાવી દે. ઓ ઓ આ ઉપાડી ગયો. ઓ ઓ ઓ એમ બોલ, કોણ છે બોલ?
કોણ તું?
એક નંબર. હું રાકાદાર વાડીએ આવ્યો.
ઈ તાર રાકા કોણ?
ये
ઈને ઓળખે નહીં, ઈને ઓળખ.
રાકાદાર વાડીએ આવ્યો હું.
अब तो मर के ही जाएगा।
ઈ રાકા અબ તું મર કે જાએગા.
ઉભા રહો. હું મરવા પહેલા મારી એક ઈચ્છા પૂરી કરી દઉં.
બોલો,
इच्छा भी चली जल्दी इधर।
ઈચ્છા શાંતિ.
हाँ बोल, जल्दी बोल।
બે એમને મેં ખરા, બે એમને મેં ઉભા ઉભા બોલ, જાય છે તે બોલ.
બોલ બોલ.
મેરી ઈચ્છા હે 2 મિનિટ આમ જતા બોલું કરવા.
ના રે ના, इसको ठार कर दे, ऊपर ले, ऊपर ले, ऊपर ले.
ના ના, ઉભા રહો, ઉભા ગયો, ઉભા ગયો. એક રાકાદાને ફોન કરી દો.
એને ફોન બંધ ઠાર કર દે, ઉપર લે, ઉપર લે.
बोल लो फाइनल।
ઉભા રહો.
ઓકે, હા.
પૂરું થઈ ગયું. હાલ હવે ભાઈ આપણે.
દાદાને માણા કઈ બતાવતા નથી, દાદા આપણે શક્તિ દેવાના છે.
આજુ એટલે પણ પીડો જો કોણ તને છે. तुमने हमारे इंडिया वालों को मार दिया, अब हमें तुम जिंदा नहीं छोड़ेंगे। बोलो भारत माता की, भारत माता की।
હાલો, હવે તો આપણે પાકિસ્તાન વાળા માર નાખ્યા. હવે તો આપણે મગન જ વીચ્યો છે, તો મગનને ઘરે પોગાડતી વાડીએ, પછી મગનને તે લાશ પૂરું.
હાલો ઉપર કાઢો.